બનાસકાંઠાની ડીસા એપીએમસીમાં ચાર કરોડથી વધુની ગેરરીતિ મુદ્દે આખરે પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન એપીએમસીના ચેરમેન ગોવા રબારી વિરુદ્ધ હાઈકોર્ટમાં રીટ દાખલ કરાઈ છે. ગુજરાત હાઈકોર્ટ સમક્ષ દાખલ થયેલી રીટ અરજીમાં જસ્ટિસ નીરવ મહેતાએ રાજ્ય સરકાર, કૃષિ અને સહકાર વિભાગના નિયામક, નાયબ નિયામક અને ગોવા રબારી વિરુદ્ધ કારણદર્શક નોટિસો જાહેર કરી અને કેસની વધુ સુનાવણી નવમી ઓક્ટોબરે હાથ ધરાશે. એટલું જ નહીં, હાઈકોર્ટે ગોવા રબારીને જવાબદાર ઠેરવતા તત્કાલીન કૃષિ નિયામકના હુકમ સામેની ગોવા રબારીની રિવિઝન અરજી નામંજૂર કરવાના સહકાર વિભાગના નાયબ સચિવના એકત્રીસ જુલાઈ બે હજાર પચીસના હુકમ સામે પણ સ્ટે ફરમાવી દીધો. ગુજરાત હાઈકોર્ટના મહત્વના હુકમના પગલે ગોવા રબારીને હાઈકોર્ટમાંથી ખૂબ મોટો ઝટકો લાગ્યો છે. કોર્ટે નોંધ્યું કે પ્રથમ દર્શનીય રીતે આ અદાલતનો અભિપ્રાય છે કે ગોવા રબારી તરફથી સરકાર સમક્ષ દાખલ કરવામાં આવેલી રિવિઝન અરજી ટકી શકે તેમ જ નહોતી. એક વખત જે વિષય આ હાઈકોર્ટમાં પડકારાયો હોય અને હાઈકોર્ટ તેને ગ્રાહ્ય રાખ્યો ન હોય ત્યારે રિવિઝન અરજી ટકી શકે નહીં. એટલું જ નહીં, ગોવા રબારીએ રિવિઝન અરજી પર નવ વર્ષના ભારે વિલંબ બાદ દાખલ કરાઈ છે.